નમસ્તે વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? આજે ધોરણ 10ની અંદર ચેપ્ટર નંબર 4માં આપણે હતા, એનો ટોપિક આપણે જોવાનો છે 4.4.1, કે જેનું નામ છે ઇથેનોલ. ઇથેનોલના ગુણધર્મો જોશું, ઇથેનોલના રાસાયણિક ગુણધર્મો જોશું, ઇથેનોલની કેટલીક આપણે રાસાયણિક પ્રક્રિયાઓ જોશું અને ઇથેનોલનો આપણે આની અંદર ઉપયોગ જોશું. આ આપણા ચેપ્ટરનો 11મો વિડીયો થશે. તો ચલો આવી જાઓ, આપણે વાત કરવી છે ઇથેનોલ. તો મોટાભાગે આપણને કાર્બનિક સંયોજન તો ઘણા બધા જોવા મળે છે, પણ આ ઘણા બધા કાર્બનિક સંયોજનની અંદર આપણને જે અહીં અભ્યાસ કરવાનો આપેલો છે ધોરણ 10ની અંદર, એ બેનો આપેલો છે. આલ્કોહોલમાં એક ઇથેનોલ અને કાર્બોક્સિલિક એસિડમાં ઇથેનોઇક એસિડ. આ બે ઇથેનોલ અને ઇથેનોઇક એસિડ, યાની આલ્કોહોલ, આ આલ્કોહોલ છે અને બીજું એસિડ, કાર્બોક્સિલિક એસિડ. તો આ બેના એક એક ઘટક ઇથેનોલ અને ઇથેનોઇક એસિડ, એનો આપણે આની અંદર અભ્યાસ કરવાનો છે. તો સૌ પ્રથમ આપણે ઇથેનોલની અંદર આવી જઈએ. ઇથેનોલનું થોડુંક આપણે ફ્લેશબેક લઈ લઈએ. ઇથેનોલ આ એક પ્રકારનો આલ્કોહોલ છે. આલ્કોહોલ હોય એટલે એની અંદર પ્રત્યય લાગે ઓલ. આમાં કાર્બનની સંખ્યા 2 છે અને એની સાથે OH જોડાયેલો છે, એટલે આપણે આને કહીએ છીએ ઇથેન પ્લસ ઓલ યાની ઇથેનોલ. આની સાથે 3 હાઇડ્રોજન જોડાયેલા હોય સંયોજકતા પૂરી કરવા માટે, અહીં સંયોજકતા પૂરી કરવા માટે 2 હાઇડ્રોજન હોય અને સંયોજન આ રીતે આપણને મળે. તો આ ઇથેનોલની આપણે વાત કરવાની છે. આ ઇથેનોલનું આણ્વીય સૂત્ર થાય C2H5OH, ethanol. Ready? તો આપણે આની વાત કરવાની છે. તો ચલો સૌપ્રથમ આપણે વાત કરીએ એના ભૌતિક ગુણધર્મોની, એની ફિઝિકલ પ્રોપર્ટી. તો ફિઝિકલ પ્રોપર્ટીની અંદર આપણે વાત કરીએ તો આ ઇથેનોલ શુદ્ધ અવસ્થાની અંદર જ્યારે હોય ત્યારે રંગવિહીન હોય અને પ્રવાહી અવસ્થાની અંદર હોય. ઇથેનોલના ગલન બિંદુની આપણે વાત કરીએ તો 117 ડિગ્રી સેન્ટીગ્રેડ, પણ કેવું? માઇનસ 117 ડિગ્રી સેન્ટીગ્રેડ. એટલે જો તાપમાન -117 ડિગ્રી સેન્ટીગ્રેડ થાય તો ત્યારે શુદ્ધ ઇથેનોલ હોય એ સોલિડ અવસ્થાની અંદર જાય. જ્યારે એનું ઉત્કલન બિંદુ છે 78 ડિગ્રી સેન્ટીગ્રેડ, યાની 78 ડિગ્રી સેન્ટીગ્રેડ તાપમાને ઇથેનોલનું બાષ્પમાં રૂપાંતરણ થઈ જશે. રેડી? ક્લિયર? પાણી માટે આ ઉત્કલન બિંદુ કેટલું છે? 100 ડિગ્રી સેન્ટીગ્રેડ. ઇથેનોલ માટે આ 78 ડિગ્રી સેન્ટીગ્રેડ છે. આ પાણીની અંદર સુદ્રાવ્ય છે. કોઈ પણ પ્રમાણની અંદર તમે એ પાણીની અંદર દ્રાવ્ય કરી શકો. માનો કે ઇથેનોલ તમે 10% રાખો છો અને બાકીનું પાણી રાખો છો, દ્રાવ્ય થશે 10%, 20%, 30%, 40%. આમ કોઈ પણ પ્રમાણની અંદર એ પાણીની અંદર સુદ્રાવ્ય થાય છે. અને સાથે સાથે ઇથેનોલ ખુદ પણ એક સારો દ્રાવક છે. ઘણા બધા કાર્બનિક પદાર્થને ઓગાળવા માટે આપણે ઇથેનોલનો ઉપયોગ કરીએ છીએ. દ્રાવક કોને કહેવાય? તો જે અન્ય પદાર્થોને ઓગાળે એને દ્રાવક કહેવાય. તો આ ઇથેનોલ ઘણા બધા પદાર્થને ઓગાળતો હોવાથી અગત્યના દ્રાવક તરીકે આપણે એનો ઉપયોગ કરીએ છીએ. એના ઉપયોગની આપણે વાત કરીએ તો ઔદ્યોગિક દ્રાવક તરીકે કેટલીક દવાઓ જેવી કે આયોડિન ટિંચર. વાસ્તવમાં આયોડિન ટિંચરની અંદર I2 અને મોટા ભાગે મિથેનોલનો ઉપયોગ કરવામાં આવે છે.
મિથેનોલ ને ઇથેનોલની રાસાયણિક પ્રોપર્ટીઝ જે છે એ સરખી જ હોય, બરાબર? એટલે ઘણી બધી જગ્યાએ ઇથેનોલ પણ વાપરતા હોય છે, પણ જનરલી એની અંદર મિથેનોલ વપરાતો હોય છે. પણ અહીં કેટલીક બાબતોને ધ્યાનમાં લઈને એવું આપણને કીધું છે ટિંચર આયોડિન. આયોડિન ટિંચર એટલે શું? આપણને પેલું વાગે, માનો કોઈ પણ જગ્યાએ વાગ્યું તો ડ્રેસિંગ કરવા માટે જે ટિંચરનો ઉપયોગ કરીએ છીએ એ ટિંચર, એમાં આયોડિન હોય અને આલ્કોહોલ હોય સાથે. આલ્કોહોલમાં મિથેનોલ અથવા ઇથેનોલ બેમાંથી એક હોય. એટલે અહીં આપણે જે છે એ આયોડિન ટિંચરની અંદર ઇથેનોલનો ઉપયોગ કરીએ છીએ. કેટલાક કફ સિરપ કે જે હમણાં જે છે એ ઘણી બધી જગ્યાએ તમે જોયું હોય તો મેડિકલ સ્ટોરે, પાનના ગલાએ અમુક પ્રકારના કફ સિરપ વેચાતા, પણ એ કફ સિરપની અંદર શું હોય? આ ઇથેનોલ હોય ને એની માત્રા વધારી દીધી હોય, એટલે વેચે કફ સિરપ તરીકે, પણ એની અંદર હોય ઇથેનોલ. ઇથેનોલ એટલે દારૂ. એટલે ઘણી બધી રેડ પણ પડી છે અને ઘણી બધી જગ્યાએથી આવા જે છે કફ સિરપ પણ જે છે એ સરકારે જે છે એ હસ્તગત કરેલા છે. તો કફ સિરપ બનાવવા માટે એનો ઉપયોગ થાય અને જુદા જુદા ટોનિક્સ બનાવવા માટે, એનર્જી ડ્રિંક્સ છે, એનર્જી ડ્રિંક્સની અંદર પણ એનો જે છે એ ઉપયોગ થતો હોય. આ ઉપરાંત લીકર ઉદ્યોગ, લીકર ઉદ્યોગ અથવા લેકર ઉદ્યોગ, લીકર અથવા તો લેકર. આ લીકર ઉદ્યોગની આપણે વાત કરીએ તો આ બધા જે આલ્કોહોલિક ડ્રગ્સવાળા જે ઉદ્યોગ છે એ બધાને આપણે લીકર ઉદ્યોગ તરીકે કહીએ છીએ. વાર્નિશની અંદર, કલરકામની અંદર આપણે જે વાર્નિશ કરવાનું હોય તેમાં દ્રાવક તરીકેનો ઉપયોગ થાય. અત્તર જેવા સુગંધી પદાર્થોને જ્યારે દ્રાવ્ય કરવા હોય તો એને દ્રાવ્ય કરવા માટે પણ આપણે આનો ઉપયોગ કરીએ છીએ. ચેપનાશકોની બનાવટ માટે પણ આપણે આનો ઉપયોગ કરીએ છીએ. હવે જો 100% શુદ્ધ આલ્કોહોલ હોય, 100% આલ્કોહોલ હોય તો એને આપણે શુદ્ધ આલ્કોહોલ કહીએ છીએ, નિરપેક્ષ આલ્કોહોલ કહીએ છીએ અથવા એબ્સોલ્યુટ આલ્કોહોલ તરીકે ઓળખીએ છીએ. શેના તરીકે? શુદ્ધ આલ્કોહોલ અથવા નિરપેક્ષ આલ્કોહોલ અથવા એબ્સોલ્યુટ આલ્કોહોલ તરીકે આપણે ઓળખીએ છીએ. એ નશાયુક્ત પીણાની બનાવટમાં આપણે એનો ઉપયોગ કરતા હોય. દાખલા તરીકે માનો કે જુદી જુદી ઇંગ્લિશ દારૂઓ આવે છે, તો ઇંગ્લિશ જે દારૂની બોટલ છે એ દારૂની બોટલમાં જુદા જુદા પ્રમાણની અંદર 15%થી ચાલુ કરી અને 40-45% સુધી એની અંદર આલ્કોહોલ હોય છે, બરાબર? એ જુદી જુદી બ્રાન્ડને આધારે એમાં જે છે એ ફેરફાર આવતો હોય છે. નશાયુક્ત પીણાની બનાવટમાં આપણે એનો ઉપયોગ કરીએ. રેક્ટિફાઈડ સ્પિરિટની બનાવટમાં એનો ઉપયોગ કરીએ છીએ. ઇન્જેક્શન આપતા પહેલાં જે છે એ સ્પિરિટને લગાવતા હોઈએ છીએ, એની અંદર પણ આપણે આનો ઉપયોગ જે છે એ કરતા હોઈએ છીએ. ચલો, હવે આપણે વાત કરવી છે આલ્કોહોલની રાસાયણિક પ્રક્રિયાઓની. તો આલ્કોહોલની રાસાયણિક પ્રક્રિયા જોઈએ તો આલ્કોહોલની સોડિયમ ધાતુ સાથે આપણે પ્રક્રિયા કરીએ તો આલ્કોહોલ સોડિયમ ધાતુ સાથે કેવી રીતે પ્રક્રિયા કરશે? તો આ એક આલ્કોહોલ છે. આ આલ્કોહોલની આપણે પ્રક્રિયા કરીએ સોડિયમ ધાતુ સાથે. સોડિયમ ધાતુ સાથે પ્રક્રિયા કરીએ એટલે એચ ત્યાંથી છૂટો પડશે અને નિપજ તરીકે આપણને મળશે RONA, આ પ્લસ હોય ને આ માઇનસ હોય. આનું વ્યાપક નામ થાય sodium alkoxide. Sodium આલ્કોક્સાઇડ. ઇથેનોલ લ્યો તો સોડિયમ ઇથોક્સાઇડ, મિથેનોલ લ્યો તો સોડિયમ મિથોક્સાઇડ, પ્રોપેનોલ લ્યો તો સોડિયમ પ્રોપોક્સાઇડ. આ રીતે એના નામકરણ જે છે એ આવે અને સામે પાણી છૂટું પડે, યાની 1/2 H2 ત્યાં નિપજ તરીકે જે છે એ છૂટું પડશે. આ રીતની પ્રક્રિયા થાય તો સોડિયમ આલ્કોક્સાઇડ અને સામે 1/2 H2O. તો આલ્કોહોલની સોડિયમ ધાતુ સાથે આપણે પ્રક્રિયા કરીએ, સોડિયમ ધાતુ સાથેની પ્રક્રિયાથી આ રીતની નિપજ મળે. આ આલ્કોહોલ છે, સોડિયમ ધાતુ સાથે પ્રક્રિયા કરો, સોડિયમ આલ્કોક્સાઇડ મળે અને સામે 1/2 H2 આપણને નિપજ તરીકે મળશે. ક્લિયર? હવે આ જે પ્રક્રિયા છે એમાં આ ધાતુ છે અને ધાતુ સાથે હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન કરે એવો ગુણધર્મ આપણને જોવા મળે છે એસિડમાં. આપણે અગાઉ એસિડના ગુણધર્મોની અંદર ભણી ગયા. એસિડ એક એવું સંયોજન છે જે ધાતુ સાથે પ્રક્રિયા કરીને હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન કરે છે. તો અહીં આલ્કોહોલ સોડિયમ જેવી સક્રિય ધાતુ સાથે પ્રક્રિયા કરી અને હાઇડ્રોજન ઉત્પન્ન કરે છે. તો આ પ્રક્રિયાની અંદર જે આલ્કોહોલ છે એ પોતાનો કેવો સ્વભાવ દર્શાવે છે? એસિડિક. વાસ્તવમાં આલ્કોહોલ તટસ્થ હોય છે, યાની લાલ લિટમસ પેપર નાખો તો લાલનું લાલ રહેશે, ભૂરું નાખો તો ભૂરાનું ભૂરું રહેશે. પણ સોડિયમ ધાતુ સાથેની પ્રક્રિયાની આપણે વાત કરીએ તો સોડિયમ ધાતુ સાથે એની જે પ્રક્રિયા થાય છે એ પ્રક્રિયામાં એ પોતાનો કેવો સ્વભાવ દર્શાવે છે? એસિડિક સ્વભાવ દર્શાવે છે. આ આપણે વાત કરી આલ્કોહોલની. આલ્કોહોલની વ્યાપક પ્રક્રિયા લખી છે. હવે જો આપણે ઇથેનોલની પ્રક્રિયા લખવી હોય તો અહીં આર બરાબર શું મૂકી દેવાનું? C2H5 મૂકી દેવાનું. તો અહીં પણ આર બરાબર શું આવી જાય? C2H5 આવી જાય. તો આ રીતે જો ઇથેનોલ આપણે લઈએ તો ઇથેનોલની સોડિયમ ધાતુ સાથે પ્રક્રિયા થવાથી સોડિયમ ઇથોક્સાઇડ બનશે અને હાઇડ્રોજન વાયુ છૂટો પડશે. આપણે 1/2 H2O લખતા હતા, આખા સમીકરણને બે વડે ગુણી નાખીએ તો અહીં 2 આવી જાય, અહીં પણ 2 આવી જાય, અહીં પણ 2 આવી જાય અને 1/2 હતા એની જગ્યાએ 1 થઈ જાય. રેડી? તો સોડિયમ ઇથોક્સાઇડની આપણને આ રીતની પ્રક્રિયા જોવા મળે. હવે આપણે એવી રાસાયણિક પ્રક્રિયા જોઈએ કે જે રાસાયણિક પ્રક્રિયાની અંદર આપણો આલ્કોહોલ પ્રક્રિયા કરી અને અસંતૃપ્ત હાઇડ્રોકાર્બન આપતો હોય. અસંતૃપ્ત હાઇડ્રોકાર્બન એટલે શું? તો એવા હાઇડ્રોકાર્બન કે જે હાઇડ્રોકાર્બનમાં કાર્બન કાર્બન વચ્ચે ડબલ બોન્ડ અથવા તો ટ્રિપલ બોન્ડ હોય એને આપણે અસંતૃપ્ત હાઇડ્રોકાર્બન કહીએ છીએ. તો એ આલ્કોહોલમાંથી આપણે અસંતૃપ્ત હાઇડ્રોકાર્બન મેળવવો છે. આ અસંતૃપ્ત હાઇડ્રોકાર્બન આપણે મેળવવા માટે શું કરીએ છીએ? તો સૌ પ્રથમ આપણે જે આલ્કોહોલ છે એ આલ્કોહોલની સાંદ્ર H2SO4 સાથે, કેની સાથે? સાંદ્ર, જો મંદ નહીં ચાલે, સાંદ્ર કમ્પલસરી છે. સાંદ્ર H2SO4 સાથે 170 ડિગ્રી સેન્ટીગ્રેડ તાપમાને આપણે પ્રક્રિયા કરશું. 170 ડિગ્રી સેન્ટીગ્રેડ તાપમાને આપણે પ્રક્રિયા કરીએ એટલે આ સાંદ્ર H2SO4 પ્રબળ ભેજ શોષક પદાર્થ છે. કેવો પદાર્થ છે? ભેજ શોષક પદાર્થ છે. એટલે આલ્કોહોલમાંથી પાણીનો અણુ છૂટો પાડે અને પાણીનો અણુ છૂટો પાડે એટલે આ પ્રક્રિયાને આપણે નિર્જલીકરણની પ્રક્રિયા કહીએ છીએ, કારણ કે જલ એને છૂટું પાડી દીધું એટલે શું કહેવાય? નિર્જલીકરણ. ઇંગ્લિશમાં એને કહેવાય ડિહાઇડ્રેશન.
તો સંયોજનમાંથી ડિહાઇડ્રેશન થઈ ગયું, પાણી છૂટું પડી ગયું, એટલે આ પ્રક્રિયાને આપણે નિર્જલીકરણ કહીએ છીએ. પાણીનો એક અણુ મુક્ત થઈ અને માનો કે આપણે ઇથેનોલ લીધો હોય તો ઇથેનોલમાંથી ઇથિન મળે. તો આ ઇથેનોલ છે, અહીંથી OH જશે અને અહીંથી H જશે, આ બે વચ્ચે ડબલ બોન્ડનું નિર્માણ થશે, એટલે નિપજ તરીકે આપણને ઇથિન મળ્યો. આ જે પાણીનો અણુ છે એ સાંદ્ર H2SO4 શોષી લેશે, એટલે આ જે પાણી છૂટું પડ્યું એ પ્રબળ ભેજ શોષક પદાર્થ એનું શોષણ કરી લે, એટલે નિપજ તરીકે આપણને ઇથિન મળશે. ઇથિનની ભૌતિક અવસ્થા વાયુ હોય, ઇથેનોલની ભૌતિક અવસ્થા લિક્વિડ હોય, કારણ કે 78 ડિગ્રી સેન્ટીગ્રેડ તાપમાને બાષ્પની અંદર રૂપાંતરિત થાય છે. તો અહીં આપણે એને 170 ડિગ્રી સેન્ટીગ્રેડ તાપમાને ગરમ કરશું ત્યારે આ પણ કેવા ફોર્મની અંદર આવી ગયો છે? લિક્વિડમાંથી ગેસિયસ ફોર્મમાં આવી ગયો છે. રેડી? તો ઇથિન આપણને નિપજ તરીકે મળશે. આ પ્રક્રિયા દરમિયાન આલ્કોહોલમાંથી પાણીનો અણુ દૂર થાય, અહીંથી OH જાય અને એના પાડોશીથી H જાય, એટલે પાણીનો અણુ દૂર થતો હોવાથી આ પ્રક્રિયાને આપણે કહીએ છીએ નિર્જલીકરણ. તો આને આપણે નિર્જલીકરણ તરીકે ઓળખીએ છીએ. આ ઇથેનોલથી આપણને કેવા પ્રકારના જે છે નુકસાન થાય એની આપણે વાત કરીએ તો જો ઇથેનોલનું સેવન કરવામાં આવે, યાની પીવામાં આવે, જો ઇથેનોલ પીવામાં આવે તો એ ચયાપચયની જે ક્રિયા છે એને અસર કરે અને ચયાપચયની જે ક્રિયા છે એ ધીમી કરી નાખે. આ ઉપરાંત આપણી જે નર્વસ સિસ્ટમ યાની સેન્ટ્રલ જે છે એ ચેતાતંત્ર હોય, મધ્યસ્થ ચેતાતંત્ર હોય, એને પણ નિર્બળ કરી નાખે. એટલે જે સંદેશાઓનું જે આપલે થવું જોઈએ, જે મેસેજ નાના મગજ દ્વારા જે મેસેજ આખા બોડીની અંદર જે છે એ પાસ થવા જોઈએ, આખા બોડીને જે કંટ્રોલ કરવું જોઈએ, એ કંટ્રોલ કરવાની ક્ષમતા જે છે એ ઘટે. એટલે તો દારૂડિયો દારૂ પીધા પછી લથડિયા ખાતો હોય, કેવી રીતે ચાલવું એ પણ એનું બોડીને આ કંટ્રોલ ન કરી શકતું. આપણા બોડીને કંટ્રોલ કોણ કરે છે? આપણું મગજ. આપણા મગજથી પાછળના ભાગમાંથી જે કરોડરજ્જુ છે ત્યાંથી આ જુદી જુદી જે છે એ ચેતાતંત્રની ચેતાઓ હોય અને એ ચેતાઓ આખા બોડીને નિયંત્રિત કરતી હોય. પણ દારૂડિયો જે છે એ ગોથા ખાતો હોય, એની પાછળનું કારણ એનું ચેતાતંત્ર જે છે એ અતિ નિર્બળ બની ગયું હોય. આને લઈને શું થાય તો મનુષ્યની અંદર જે તાલમેલની ઉણપ, એટલે જે પ્રોપર રીતે જે થવું જોઈએ એની અંદર જે છે એ ઉણપ સર્જાય. એ બોલતો હોય તો ગોળગોળિયા વાળતો હોય, અમુક શબ્દો વારે વારે બોલ્યા રાખે, એના જે છે એ એક્શન ફરી જાય. માનસિક રીતે જે છે એ દુવિધા, કદાચ જે છે એ માનો કે એને બોલતો ન હોય પણ માનસિક રીતે દુવિધા જે છે એ અનુભવતો હોય કે આમાં જે છે, કારણ કે ડિસિઝન શું લેવો એ જ એને જે છે એ ખ્યાલ નથી. આ ઉપરાંત આળસ થાય અને આપણા શરીરની અંદર જે નિરોધન પ્રક્રિયા હોય કે જે અન્ય બાબતોનો વિરોધ કરવાની જે પ્રક્રિયા છે, માનો કે રોગ પ્રતિકારક શક્તિ છે, તો આવા પ્રકારની જે નિરોધકતા છે એની અંદર શું આવે? ઘટાડો આવે અને અંતે વ્યક્તિ જે છે એ કેવો થઈ જાય? બેહોશ અથવા બેભાન થઈ જાય, વધારે માત્રામાં સેવન કર્યું હોય તો.
બરાબર? તો એનો મતલબ એવો નથી કે અલ્પ માત્રામાં સેવન કરવું, એ સેવન કરવા જેવી વસ્તુ જ નથી. ચાલો, તો આ ઇથેનોલના સેવન દરમિયાન આ વ્યક્તિ છે એ માનસિક તણાવમાંથી રાહત અનુભવે છે. એને સ્ટ્રેસ હોય તો સ્ટ્રેસમાંથી એ રાહત અનુભવે, પણ સાથે સાથે આ રાહત અનુભવે એની પાછળનું કારણ શું? તો એનું જે ચેતાતંત્ર કે જે એને સંદેશા મોકલતું હતું કે આ પ્રકારની તકલીફ છે, એ તકલીફના સંદેશા મોકલવાનું બંધ કરી દે છે. એટલે એને એમ થાય છે કે તકલીફ નથી, પણ વાસ્તવમાં તકલીફ તો છે જ. તકલીફનું નિરાકરણ નથી થયું, તકલીફ તો છે જ, પણ એ જે તકલીફ, એ જે પીડા છે એના સંદેશા એને મળતા નથી, એટલે એ રાહત અનુભવે છે. રેડી? ચાલો, સામે સામે નુકસાનની અંદર વિચારવાની જે સૂઝ છે, સમય સાથે જે નિયંત્રણની સૂઝ છે, સ્નાયુઓની અંદર જે તાલમેલ છે એની અંદર ગંભીર રીતે જે છે એ ઘટાડો થાય છે અને એ એને નડે છે. હવે માનો કે ઘણી જગ્યાએ ઇથેનોલની જગ્યાએ જો મિથેનોલનું સેવન થઈ ગયું, ઇથેનોલ એટલે આ CH3CH2OH અને મિથેનોલ એટલે આ. મિથેનોલને દેશી ભાષામાં કહેવાય લઠ્ઠો. શું કહેવાય? લઠ્ઠો, લઠ્ઠાકાંડ. તો જો મિથેનોલની જગ્યાએ આ જે ઇથેનોલ છે એ ઇથેનોલની જગ્યાએ મિથેનોલ થોડા પ્રમાણમાં સેવન કરવામાં આવે. હવે આના રાસાયણિક ગુણધર્મો તો સરખા જ હોય, એટલે કેમિકલ પ્રોપર્ટીઝને આધારે આપણે એને અલગ ના કરી શકીએ. એની ફિઝિકલ પ્રોપર્ટીને આધારે, ઉત્કલન બિંદુના ફેરફારને આધારે આપણે એને જુદા કરી શકીએ, બરાબર? પણ એ જે દેશી દારૂ બનાવતા હોય એની પાસે એ ટેકનિક્સ ના હોય, એટલે ક્યાંક ઇથેનોલની જગ્યાએ જો મિથેનોલ બની ગયો અને થોડી માત્રામાં પણ જો આ મિથેનોલનું જે છે એ સેવન કરી લે તો એનું મૃત્યુ થઈ શકે, અંધાપો આવી શકે. આ મિથેનોલને લઈને અંધાપો આવી શકે, બ્લાઇન્ડનેસ, આંધળો થઈ શકે વ્યક્તિ. અને વધારે માત્રામાં સેવન કરે તો ઉકલી જાય, યાની એનું મૃત્યુ થઈ જાય. તો આવી રીતે મિથેનોલ પીવાથી જે વ્યક્તિઓના, દારૂડિયાઓના મૃત્યુ થઈ જાય છે એને લઠ્ઠાકાંડ કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે? લઠ્ઠાકાંડ. તમે ક્યારેય ન્યૂઝપેપરની અંદર લઠ્ઠાકાંડ વિશે જે છે એ વાંચ્યું હોય તો લઠ્ઠાકાંડ એટલે આ જનરલી દેશી દારૂની જે બનાવટ હોય એની અંદર આવી ઘટનાઓ ઘણી બધી વખત ઘટિત થઈ જતી હોય છે કે ઇથેનોલની જગ્યાએ મિથેનોલ બની ગયો હોય અને કોથળીઓ જેટલા જેટલા પી ગયા હોય એના ઉપર હાનિકારક અસર થઈ હોય. તો આ મિથેનોલની હાનિકારક અસર શું કામ થાય એની પાછળનું કારણ આપણે જોઈએ તો આ મિથેનોલ યકૃતની અંદર ઓક્સિડેશન પામે, એટલે હોય મિથેનોલ, આ મિથેનોલ એટલે CH3OH, એમાંથી બની જાય મિથેનાલ. આમ પાણીનો હાઇડ્રોજન છૂટો પડે, આ હાઇડ્રોજનનું ઓક્સિડેશન થઈ જાય એટલે H2O છૂટો પડે. તો આમાંથી આમાં પહોંચવા માટે એ હાઇડ્રોજન દૂર કરે છે કે જેનું આગળ ઓક્સિડેશન થઈને H2O દૂર H2O જ થતું હોય, પણ આ હાઇડ્રોજન ગુમાવે છે. તો આપણે જાણીએ છીએ કે ઓક્સિજન ઉમેરે એને કહેવાય ઓક્સિડેશન અને હાઇડ્રોજન દૂર થાય તો પણ કહેવાય ઓક્સિડેશન. એટલે મિથેનોલનું ઓક્સિડેશન થયું. શેમાં? આને કહેવાય મિથેનાલ, ફોર્માલ્ડીહાઇડ.
મિથેનાલ, ફોર્માલ્ડીહાઇડ. તો એમાંથી મિથેનાલ બને, ફોર્માલ્ડીહાઇડ બને. જે યકૃતના જે કોષો છે એ કોષોના ઘટકો સાથે જે ત્વરિત પ્રક્રિયા કરી અને જીવરસનું સ્કંદન કરી નાખે, એટલે એની અંદર જે જીવરસ હોય ને એ જીવરસ ગંઠાઈ જાય. સ્કંદન કરી નાખે એટલે ગંઠાઈ જાય, બરાબર? તો એ જીવરસનું સ્કંદન કરી નાખે. દાખલા તરીકે ઈંડું હોય તો ઈંડાની અંદર જરદી નીકળે લિક્વિડ ફોર્મની અંદર, પણ જો એ ઈંડાને તમે બાફી નાખો તો એમાંથી જે જરદીની જગ્યાએ ગોટી નીકળે, સોલિડ અવસ્થામાં આવી જાય. એને આપણે ઈંડામાં રહેલા પ્રોટીનનું સ્કંદન કહીએ છીએ. તો આવી રીતે એ જીવરસ ગંઠાઈ જાય. ગંઠાઈ જાય એટલે પોતાની જે જૈવ રાસાયણિક અગત્યતા છે એ જૈવ રાસાયણિક અગત્યતા ગુમાવી દે. અને આ મિથેનોલ લીધો હોય તો સૌ પ્રથમ એની જે દ્રષ્ટિની ચેતાઓ છે એ ચેતાઓને અસર કરે અને વ્યક્તિ જે છે એ અંધ થઈ શકે. વધારે માત્રામાં હોય તો વ્યક્તિ જે છે એ ઉકલી પણ જાય, યાની મૃત્યુ પણ પામે. તો મિથેનોલ તો ઝેરી ઘટક જ છે પીવામાં, પણ આ જે આલ્કોહોલ છે, ઇથેનોલ છે, એનું સેવન પણ જો જીવંત મનુષ્ય કરે તો એના ચેતાતંત્ર ઉપર, એના લીવર ઉપર આની ગંભીર અસરો આપણને જોવા મળતી હોય છે. તેમ છતાં ઇથેનોલ ખૂબ અગત્યના દ્રાવક તરીકે વર્તે છે. એટલે આપણે ઇથેનોલ દ્રાવક તરીકે તો વાપરવાનો છે, તો માર્કેટમાં આપણે ઇથેનોલ બંધ નહીં કરી શકીએ. પણ આપણે એવું કરવું હોય કે આ જે ઇથેનોલ છે એ માર્કેટમાં માત્ર ને માત્ર દ્રાવક તરીકે વપરાય, કોઈ પીવા માટે ન વાપરે, તો એના માટે આપણે શું કરીએ છીએ? તો આ ઇથેનોલનો દુરુપયોગ આપણે રોકવો હોય તો એની અંદર થોડોક મિથેનોલ ઉમેરી દેવો. તો ખબર છે કે આ મિથેનોલ વાળો આવે છે, પીવશે તો લઠ્ઠાકાંડની અંદર જે છે એ ઉકલી જશે, તો પીવાનું ટાળે. બીજી વસ્તુ આપણે આની અંદર જે છે એ કરી શકીએ કે આ આલ્કોહોલને જે છે એ સરળતાથી ઓળખવા માટે કે આ આલ્કોહોલ છે એ પીવાલાયક આલ્કોહોલ નથી, એટલા માટે એની અંદર ભૂરો રંગ ઉમેરવામાં આવે છે. ભૂરો રંગ ઉમેરી દે તો આવો જે આલ્કોહોલ છે ને વિકૃત આલ્કોહોલ કહેવાય. ઘણી બધી જગ્યાએ આ આલ્કોહોલની અંદર પિરિડિન પણ ઉમેરવામાં આવે છે અને એની અંદર પિરિડિન ઉમેરવાથી પિરિડિનની ખરાબ વાસ આવે. તો આવો ખરાબ વાસવાળો અને ભૂરા રંગનો જે આલ્કોહોલ છે એ આલ્કોહોલને આપણે વિકૃત આલ્કોહોલ તરીકે ઓળખીએ છીએ કે જે પીવા માટેના ઉપયોગમાં ન લઈ શકાય. દ્રાવક તરીકે વાપરવો હોય તો વાપરી શકો, ઔદ્યોગિક ઉત્પાદનની અંદર દ્રાવક તરીકે આનો ઉપયોગ કરી શકો, પણ પીવામાં આનો ઉપયોગ ના કરી શકાય. એટલા માટે આપણે એને વિકૃત કરી નાખીએ છીએ અને આ ક્રિયાને વિકૃતિકરણ કહે છે. વિકૃતિકરણ કરવા પાછળનું કારણ માત્ર ને માત્ર એટલું છે કે આ ઇથેનોલ ઔદ્યોગિક ઉપયોગ માટે છે, એને પીવા માટે વાપરવો નહીં. નહીં તો ત્યાં કારખાનાની અંદર કામ કરતા જે વ્યક્તિઓ છે એ જ આને જે છે એ પી જાય તો કારખાનું ખોટમાં હાલે. રેડી? ચાલો, પ્રવૃત્તિ આપણને આપેલી 4.6.
શિક્ષકના નિર્દેશન પ્રમાણે ઇથેનોલ આલ્કોહોલ, એમાં ભાતના બે દાણા કદના જે છે એ સોડિયમના નાના ટુકડા જે છે એ નાખવાના અને અવલોકન કરવાનું. તો ઇથેનોલની અંદર સોડિયમના ટુકડા નાખીએ તો અવલોકન કરો, તો અવલોકન કરશો તો શું નીકળશે? હાઇડ્રોજન વાયુના પરપોટા જે છે એ નીકળશે. તમે ઉદ્ભવતા વાયુને કેવી રીતે ચકાસી શકો? હા, જે વાયુ ઉદ્ભવે છે એની સામે તમે દિવાસળી રાખો તો બ્લાસ્ટ થાય હાઇડ્રોજનનો, આપણે આગળના ચેપ્ટરની અંદર કરતા હતા એવી રીતે. આલ્કોહોલ જીવિત મનુષ્ય પર કેવી રીતની અસર કરે છે તો એના વિશે તો હમણાં આપણે જે છે એ લખ્યું એ રીતે આલ્કોહોલ જીવિત જે છે એ મનુષ્ય છે, ખાસ કરીને એના ચેતાતંત્ર ઉપર અસર કરી અને વ્યક્તિને જે છે એ નુકસાન પહોંચાડશે. ચાલો, તમે શું અવલોકન કરો છો? તો આ અવલોકનની અંદર આપણે શું અવલોકન કરશું? હાઇડ્રોજન વાયુના જે છે એ પરપોટા ઉદ્ભવે છે. ઉદ્ભવેલા હાઇડ્રોજન વાયુને કેવી રીતે ચકાસશો? તો એને આપણે સળગાવશું તો એ વિસ્ફોટ સાથે સળગશે અને સામે પાણીની જે છે એ વરાળ બની જશે. તો વિસ્ફોટથી સળગશે. આ રીતે આપણે એને ઓળખી શકીએ. ચાલો, હવે બળતણ તરીકે આલ્કોહોલ. અત્યારે આપણે મોટા ભાગે વેહિકલની અંદર બળતણ તરીકે પેટ્રોલનો ઉપયોગ કરતા હોઈએ છીએ, પણ તમે જાણો છો કે આ જે પેટ્રોલ છે એ પેટ્રોલ અશ્મિગત બળતણો છે. આ પેટ્રોલનું પાછું આપણે ઉત્પાદન કરવું હોય તો પેટ્રોલને આપણે બનાવી શકતા નથી. પેટ્રોલ પૃથ્વીના પોપડામાંથી જ આપણે કાઢવું પડે છે. આ પેટ્રોલ કોઈ પણ કંપનીની અંદર આપણે બનાવી શકતા નથી. આપણે તો શું કરીએ છીએ, અંદરથી જે છે ક્રૂડ ઓઇલ નીકળે, અશુદ્ધ ઓઇલ નીકળે, એનું રિફાઇનરીની અંદર શુદ્ધિકરણ કરીને એમાંથી પેટ્રોલવાળો ભાગ ને ડીઝલવાળો ભાગ ને કેરોસીનવાળો ભાગ ને નેપ્થાવાળો ભાગ એ બધો અલગ કરતા હોય. બાકી આપણે આગળ ભણી ગયા આ જ ચેપ્ટરની અંદર કે આવું પેટ્રોલિયમ પદાર્થ આપણે બનાવવો હોય તો એના માટે લાખો વર્ષોની જરૂર પડે. ઘણી બધી જે છે એ સામુદ્રિક વનસ્પતિ હોય, અન્ય વનસ્પતિ હોય કે જેમાં પાણીની માત્રા ને એ બધું ખૂબ વધારે હોય ને કાદવની અંદર જે છે એ જ્વાળામુખી ફાઈટા હોય ને કાદવની અંદર દટાઈ જાય, પછી આ પેટ્રોલિયમ પદાર્થ લાખો વર્ષને અંતે જે છે એ બનતા હોય છે. બરાબર? એટલે પેટ્રોલનું આપણે ઉત્પાદન પાછું કરી શકતા નથી. ક્લિયર આટલી બાબત? તો હવે બળતણના ઓપ્શન તરીકે તમને ખ્યાલ હોય તો અત્યારે પણ આપણે આ પેટ્રોલની અંદર અલ્પ પ્રમાણમાં આલ્કોહોલ ઉમેરીએ છીએ. તમે ઘણી બધી જગ્યાએ પેટ્રોલ પંપ ઉપર ગયા હોય તો પેટ્રોલ પંપ ઉપર એક બોર્ડ મારેલું હોય, એ બોર્ડની અંદર લખેલું હોય કે આ પેટ્રોલની અંદર 5% આલ્કોહોલ ઉમેરેલો છે, એટલે આને પાણીથી દૂર રાખવું. જો આ પેટ્રોલની અંદર એક બે ટીપા પણ પાણી જશે તો એમાં રહેલો આલ્કોહોલ છૂટો પડી જશે અને આ આલ્કોહોલ છૂટો પડી જશે તો મોટરસાઇકલમાં તમારે જે છે એ પેલી ઉપડવાની સ્ટાર્ટિંગ પ્રોબ્લેમને એ બધા જે છે એ પ્રોબ્લેમ ચાલુ થશે. બરાબર? તો આલ્કોહોલ અત્યારે પણ એની અંદર એડ કરવામાં આવે છે. અને ભવિષ્યની અંદર તો એવા એવા જે છે એ વેહિકલો આવશે કે જે વેહિકલો પ્યોર આલ્કોહોલ ઉપર ચાલતા હોય, કારણ કે આલ્કોહોલ આપણે ઉગાડી શકીએ છીએ. કેવી રીતે ઉગે તો એની વાત કરીએ. શેરડી. ચાલો, શેરડી તો તમે જાણો જ છો, બરાબર? શેરડીનું માનો કે આપણે વાવેતર કરીએ, એને જે છે એ ખાતર પાણી યોગ્ય પોષક તત્વો આપીએ તો સૂર્યપ્રકાશની અંદર જે રાસાયણિક ઉર્જા છે એ રાસાયણિક ઉર્જા પ્રક્રિયા કરી અને એમાં ખાંડ સ્વરૂપે યાની C12H22O11 આવી શર્કરા સ્વરૂપે એનું જે છે એ રૂપાંતરણ કરે.
તો શેરડી છે, એ શેરડીની અંદર આપણને આ પ્રકારની શર્કરા મળશે. હવે આ પ્રકારની શર્કરા છે, એ શર્કરામાંથી આપણે સક્ષમ રૂપાંતરકોનો ઉપયોગ કરી અને આલ્કોહોલ જે છે એ મેળવી શકીએ. દાખલા તરીકે એની અંદર રહેલી જે શર્કરા છે એને આપણે મોલાસિસ અથવા મોલેસિસ તરીકે ઓળખીએ છીએ. આ જે મોલેસિસ છે એ મોલેસિસનું જલવિભાજન કરી નાખવાનું અને પછી એનું આથવણ કરી નાખવાનું. તો જલવિભાજનને આથવણ કરી નાખો એટલે એની અંદરથી આલ્કોહોલ યાની ઇથેનોલ મળે. જલવિભાજન કરવાનું અને આલ્કોહોલ મેળવવાનું. પછી આજે આલ્કોહોલ મળી ગયો છે અને પૂરતી હવાની હાજરીમાં આપણે બાઇક અથવા કારની અંદર દહન કરીએ તો આમાંથી કાર્બન ડાયોક્સાઇડ ઉત્પન્ન થશે અને પાણીની વરાળ ઉત્પન્ન થશે. અને આ બંને જે પદાર્થ છે એ પદાર્થની અંદર ઉત્પન્ન થતો જે પાણી છે તો સફાઈ કરતા પદાર્થ છે, બરાબર? તો આ રીતે આપણે જે છે એ બળતણનો ઉપયોગ કરી શકીએ. કેવી રીતે એ ઉત્પન્ન કરવામાં આવે છે તો આપણે એની જે છે એ વાત કરીએ તો આ આપણે આવી રીતે જે છે એ પ્રક્રિયા વાઇઝ લખી શકીએ. તો ચલો હું પ્રક્રિયા વાઇઝ લખું છું. આ મોલેસિસ C12H22O11. પહેલાં આપણે પ્રક્રિયા કરશું એના જલવિભાજનની. આ પ્રક્રિયા જલવિભાજનની પ્રક્રિયા છે જે ઇન્વર્ટેઝ ઉત્સેચકની હાજરીમાં થાય, ઈસ્ટની હાજરીમાં થાય. ઈસ્ટની હાજરીમાં આપણે આની પ્રક્રિયા કરીએ એટલે C6H12O6 plus C6H12O6 મળે. આમાંનું એક ગ્લુકોઝ હોય અને એક ફ્રુક્ટોઝ હોય. આ બંનેના અણુસૂત્ર સમાન હોય પરંતુ અંદર બંધારણીય સૂત્ર જુદા જુદા હોય એટલે આને એકબીજાના સમઘટકો કહેવાય, ગ્લુકોઝ અને ફ્રુક્ટોઝ. હવે આ જે ગ્લુકોઝ અને ફ્રુક્ટોઝ આપણને મળે છે C6H12O6, એનું આપણે કરી નાખીએ આથવણ. એટલે બીજી પ્રક્રિયા છે એ આથવણની પ્રક્રિયા છે. એ ઝાઇમેઝ ઉત્સેચકની હાજરીમાં થાય. ઝાઇમેઝની હાજરીમાં આપણે પ્રક્રિયા કરીએ એટલે અહીંથી આપણને ઇથેનોલ મળશે C2H5OH plus સામે મળશે CO2. આમાં હાઇડ્રોજનની સંખ્યા 12 છે તો 12 સંખ્યા કરવી હોય તો અહીં આપણે 2 મૂકવા પડે. તો કાર્બનની સંખ્યા 4 થઈ ગઈ, 2 કરવી છે તો આ કાર્બન ડાયોક્સાઇડ ઉત્પન્ન થયો અને આ આપણને મળ્યો ઇથેનોલ કે જેની સાંદ્રતા 8થી 10% સુધીની આપણને મળે. વધુ સાંદ્ર નહીં બનાવવાનો, કારણ કે જો 14% કરતાં એની સાંદ્રતા વધી જાય ને તો અહીં રહેલો જે ઝાઇમેજ છે ને એ ઝાઇમેજ ડિસ્ટર્બ થઈ જશે અને આગળ પ્રક્રિયા નહીં વધારી શકે. તો આ રીતે શેરડીમાંથી મોલેસિસ અથવા જે શર્કરા આપણને મળે છે એનું પહેલાં જલવિભાજન કરી નાખો એટલે ગ્લુકોઝ અને ફ્રુક્ટોઝ મળે, એનું આથવણ કરી નાખો એટલે આપણને ઇથેનોલ મળે. તો ઇથેનોલનું ઔદ્યોગિક ઉત્પાદન આપણે ખેતીવાડીમાં વાવેતરને આધારે કરી શકીએ છીએ. તો સમજાણી વાત, વાવેતરને આધારે આપણે આનું ઉત્પાદન કરી શકીએ. તો હવે જો પ્યોર ન વપરાતું હોય તો કંઈ વાંધો નહીં, આપણે શું કરશું? પેટ્રોલ અને આલ્કોહોલના ઉમેરણનો ઉપયોગ કરશું. તો આપણા દેશની અંદર પણ આ પેટ્રોલ અને આલ્કોહોલનું મિશ્રણ જે છે એ બળતણ તરીકે વપરાય છે. તમે જે બાઇકની અંદર અથવા કારની અંદર પેટ્રોલ પુરાવો છો એ પેટ્રોલની અંદર પેટ્રોલની સાથે આલ્કોહોલ, ઇથેનોલ હોય જ છે, પણ અત્યારે ઇથેનોલની માત્રા ઓછી રાખવામાં આવે છે. ભવિષ્યની અંદર બળતણમાં ફેરફાર થશે, એન્જિનની અંદર ફેરફાર થશે તો આલ્કોહોલની માત્રા આપણે જે છે એ વધારી શકશું, કારણ કે પેટ્રોલનું ઉત્પાદન શક્ય નથી પણ આનું ઉત્પાદન શક્ય છે. ચાલો હવે કેટલાક પ્રશ્નોની વાત કરી લઈએ. તો ઇથેનોલના ભૌતિક ગુણધર્મો, એના ગલન બિંદુ, ઉત્કલન બિંદુ, દ્રાવ્યતા, એની ચર્ચા જે છે એ આની અંદર કરવાની. ઇથેનોલના ઉપયોગો, તો ઇથેનોલ કઈ કઈ જગ્યાએ ઉપયોગમાં આપણે લઈએ છીએ એની ચર્ચા કરશું. ઇથેનોલની રાસાયણિક પ્રક્રિયા સમજાવો, તો સોડિયમ ધાતુ સાથેની જે રાસાયણિક પ્રક્રિયા છે એ સમજાવી દેવાની. રેડી? આલ્કોહોલ જીવિત મનુષ્ય પર કેવી રીતની અસર કરે છે સમજાવો. આલ્કોહોલિક પીણા તરીકે નુકસાનકારક છે, વિધાન સવિસ્તાર સમજાવો. તો શા માટે? તો આનાથી જીવંત મનુષ્ય ઉપર જે હાનિકારક અસરો થાય છે એની ચર્ચા આની અંદર કરવાની. ઇથેનોલ પીણા તરીકે ઉપયોગ ટાળવા શું કરવું જોઈએ? આ ઇથેનોલનો પીણા તરીકે જે છે એ ઉપયોગ તમારે ટાળવો છે તો શું કરવું જોઈએ? તો બે વસ્તુ છે. એક તો જે છે એ સામાજિક જનજાગૃતિથી એ બંધ થાય, અને બીજું આપણે જે દ્રાવકો તરીકે જે છે એ વાપરવાના છીએ એ ન પીવે એટલા માટે એ આલ્કોહોલનું શું કરી નાખવાનું? વિકૃતિકરણ કરી નાખવાનું. એટલે એક જનજાગૃતિ કે વાસ્તવમાં આ જે કોઈ પણ પ્રકારનું વ્યસન છે એ વ્યસનથી સુખ નથી મળતું, માત્ર ને માત્ર સુખની ભ્રાંતિ થાય છે, એવી જો સામાજિક સમજણો એની અંદર હોય કે આનાથી મારો થાક દૂર થવાનો નથી, બરાબર, પણ એ જે થાકનો અહેસાસ છે ને એ અહેસાસ નહીં થાય મને, અને વાસ્તવમાં મારા ચેતાતંત્રને આ વસ્તુ નુકસાન કરે છે, તો જો એ પ્રકારનું જ્ઞાન એને પ્રાપ્ત થાય તો એ બંધ થઈ જાય. બળતણ સ્વરૂપે આલ્કોહોલનો ઉપયોગ સમજાવો, તો હમણાં આપણે જે ચર્ચા કરી એ એની અંદર આવશે. તો બસ આ વિડીયોની અંદર આટલું જ. અહીં આપણે આલ્કોહોલ સાથે શું કરવું, આલ્કોહોલનો ઉપયોગ ક્યાં થાય, આલ્કોહોલની રાસાયણિક પ્રક્રિયા કેવી હોય, આલ્કોહોલના ભૌતિક ગુણધર્મો કેવા હોય, એની ચર્ચા આપણે આ વિડીયોની અંદર કરી. ઓકે, તો અહીં આટલું જ. વધુ જોશું આના પછીના વિડીયોની અંદર. ત્યાં સુધી બધાને ટાટા, બાય બાય, આવજો.